બાળકી મૃત હાલતમાં એને લઈને રાવપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. શું મામલો હતો અને શું?
અ, અમુક મીડિયામાં અ, એવા ન્યૂઝ પ્રસારિત થયા હતા કે રાવપુરા પોલીસ સ્ટેશનની માનવતા મરી પરવારી છે અને કોઈક મહિલા છે મૃત બાળકને લઈને આવ્યું, તેમ છતાં પણ રાવપુરા પોલીસ અ, અ, ની માનવતા મરી પરવારી છે એવા એક ન્યૂઝ પ્રસારિત થયા હતા. એમાં હકીકત એવી છે કે જયાબેન તેજાભાઈ ઠાકોર, ઉંમર વર્ષ પચીસ, કે જે મૂળ છે રાધનપુર પાટણના અ, એમનું ગામ છે. એમના લગ્ન છે અ, સાવલી તાલુકામાં તેજાભાઈ ઠાકોર કરીને અ, સાવલી લસુંદરા ગામના છે, ત્યાં થયેલા છે. આ બેનની ડિલિવરી અ, ત્યાં જ સાવલી ખાતે અ, થયેલી હતી, પરંતુ બાળકને શ્વાસમાં કંઈક તકલીફ હોવાથી એ બાળકને છે બે બે આઠ બે હજાર પચીસના રોજ અહીંયા આપણું જે એસએસજી હોસ્પિટલના પેડિયાટ્રિક વિભાગમાં દાખલ કરવામાં આવ્યો હતો અને આજ રોજ સવારે એ બાળક છે એ મૃત પામેલ હતું. અ, અ, એના હસબન્ડને એમને જાણ કરતા હસબન્ડે જણાવેલ છે કે અ, કંઈક ડિસ્પ્યુટ હોય કે હું એ બાળકને લેવા માટે આવવાનો નથી એવું જણાવેલ હતું. અને ત્યાંથી અ, મેડિકલમાંથી અ, હોસ્પિટલમાંથી યોગ્ય માર્ગદર્શન નહીં મળવાને કારણે અથવા તો બીજા કોઈ કારણોસર છે આ લોકો સીધા જ આ બાળકને લઈને રાવપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. તો રાવપુરા
પાડે છે આવવા માટે, એમ કહે છે કે મારી કઈ જવાબદારી નહીં, છોકરી બી મરી જાય, છોકરો બી મરી જાય, હું આવવાનો નથી.
પણ કેમ ના પાડે છે બેન?
ખબર નથી સાહેબ એને કેમ ના પાડે.
શું નામ છે ધણીનું?
તેજાભાઈ ઠાકોર.
તો તો તમે હમણાં ક્યાં આવ્યા?
તમે લવ મેરેજ કરેલા? તમે લવ મેરેજ કરેલા?
ના, લગ્ન કરેલા છે.
તો પછી કેમ ના પાડે? કેટલા વર્ષ પહેલા લગ્ન થયા હતા?
હા. ચાર વર્ષ થઈ ગયા સાહેબ.
દીકરી છે કે દીકરો છે?
દીકરી છે, ઓફ થઈ ગઈ છે, ના પાડે આવવાનું.
આ દીકરી ઓફ થઈ ગઈ.
હા.
તો તમે ફરિયાદ કરી
આ છોકરો છે જો, આ છોકરો
કયું ગામ તમારું? ગામ કયું?
આ એક છોકરો છે.
કયું ગામ તમારું?
તમારું ગામ કયું?
આ એક છોકરો છે.
કયું ગામ બેન, તમે ક્યાંથી આવ્યા છો?
તમારું
સુરત. સુરત.
ને ડિલિવરી ક્યારે થઈ હતી?
ડિલિવરી પહેલી તારીખે, પહેલી તારીખે ઓફ થઈ ગઈ છે.
હે, તો શું થયું છોકરીને? પછી હવે તમે આગળ શું કરશો?
કઈ કારવાઈ કરો સાહેબ.
હમણાં ક્યાં આવ્યા છો તમે?
અત્યારે ક્યાં આવ્યા છો?
અત્યારે પોલીસ હોસ્પિટલમાં છે.
શું માંગણી છે તમારી?
કઈ કરો,
શું ડિમાન્ડ શું તમારી?
તમારી ડિમાન્ડ, માંગણી શું છે? શું ઈચ્છો છો તમે?
કે એને સજા આપો સાહેબ.
સજા આપો એને, મારા ઘરવાળાને.
કોને આપો?
શું નામ છે એનું?
તેજાભાઈ.
તમારું નામ?
જયાબેન.
તમ.